બાપુ નીધારો પધારો બિરાજો જય માતાજી માતાજી હે બીરાજો બાપુ બિરાજો પાણી લાવજો બેટા

જે પ્રગટ પ્રસાદ ધારી છે અને એના દર્શન કરવા માટે લોકો આવે છે હા મહારાજ આપે બરાબર સાંભળ્યું છે મારે નહેડે એક નહીં પણ હાર્દકેશ્વર મહાદેવે મને દયાથી હાથ હાથ ના કઈને ઓરડા ધારણ કર્યો છે અને સાથે આ મેરક્યો વેર પણ પધાર્યા છે એમાં સૌથી નાની ખોડિયાર ઈ પ્રગટ પ્રસાદ ધારે છે એટલે તમારી દીકરીના દર્શન કરવા માટે હું આવ્યો છું મમડિયાજી ભલે ભલે પધાર્યા બાપો બેટા ખોડે અહીંયા આવો બાપુ આ મારી ખોડી તો તમે જે જગદંબા છો એમને જેને લોકો માતાજીની જેમ માને છે જેના દર્શન કરવા માટે લોકો આવે છે હા બાપો આ બદય નો પ્રતાપ છે એમાં આ અમારી દીકરી ને ખોડીને બધાય માતાજીની જેમ જ માને છે પણ મામણિયાજી હું એમ નઈ માનું કે તમારી આ દીકરી સાક્ષાત માતાજી છે આવું એનું કઈ કારણ મામણિયાજી તમે તો સારણ છો સારણ તો અમારા હૃદયમાં સ્થાન ધરાવે છે ગણેખમાં ખમા ગણેખમાં ગણેખમાં ઘરે ખમા જોવા મળ્યા હું આ ભોળી પ્રજાનો રાજવી છું હું ખાતરી કર્યા વગર કોઈને નમી ન જાવ એટલા માટે તમારી દીકરીએ મને પ્રમાણ આપવું પડશે કે એનામાં કોઈ અજબ શક્તિ છે તો જ હું એને નમીશ એટલે રાજન તમારે અચાન ની દીકરી પ્રમાણ જોઈએ છે એમને આપવું પડે

દંબા જોઓ સામે દેખાય ખાખરાનું ઝાડ તમારામાં કોઈ અજબ શક્તિ હોય તો તમારા પ્રતાપ થી એ ખાખરાનું ઝાડ તુણાવી બતાવો તો હું માનું કે તમારામાં કોઈ દિવ્ય શક્તિ છે તમે જગદંબા પોતે છો અને તમે મામળિયા ચારણના ઘરે અવતાર ધારણ કર્યો છે તો હુંય તમારા ચરણોમાં મસ્તક નમાવીશ

હોય તો પછી હું ભારે પડે તમે હા કહો તો તમને મારા રાજમાં લઈ જાઓ માન અરે ચારણ જો આપણી ખોડીયા નાના નેરડા માંથી રાજ માં જશે ને તો બધા એનું થશે હા દેવલ તમારી વાત સાચી છે બેટા ખોડી તમે જો આતા બાપુ ને હારે જશો હો તો રાજમાં સૈવ નું કલ્યાણ થાય હા માં હાલો મારી હરે રાજમાં આ આતાભાઈ ગોહિલને ને ખોડલ લગની લાગી છે તમારા માટે રાજમાંથી રથ મંગાવું કહો તો હાથી ની અંબાડી મગાવું તમને શોભે એવા સામૈયા સાથે મારા રાજ દરબાર લઈ જાઓ હાલો માતાજી હાલો રાજન હું તમારી સાથે આવું પણ તમારે મને એક વચન આપવું પડશે વચન માંગી લો આય આ આતાભાઈ ગોહિલ તમને વચન આપે છે રાજન હું તમારી સાથે આવું પણ રથમાં નહીં હાથીની અંબાણી પર બેસીને નહીં આપણે બંને પગપાળા ચાલીને જઈશું તમારા રાજમાં તો તો ઘણું જ સારું કહેવાય માતાજી જો તમે હાલીને મારા રાજમાં આવતા હોય તો તો એનાથી રૂડું બીજું હું હોય તમારી પવિત્ર પાવન અને પુણ્યશાળી પગલી મારા રાજના ગામડાની ધરતી ઉપર પડશે તો તો મારા રાજની ધરતી પવિત્ર પાવન અને પુણ્યશાળી બની જશે હાલો માતાજી હાલીને જઈએ પણ રાજા મારું વચન એ છે કે આ નાના એવા નેહરાથી તમારા રાજમેળ સુધી પહોંચીએ ત્યાં સુધીમાં પાછું વળીને ના જોતા નહીં જો માતાજી હું રસ્તામાં ક્યાંય પાછું વળીને નહીં જોઉં હાલો માતાજી હા રાજન જો તમારી શ્રદ્ધા તૂટી અને તમે રસ્તામાં પાછું વળીને જોયું તો મારો દ્રશ્ય હું ત્યાં સ્થાપિત કરીશ અને ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં થાઉં ભલે આય માં તમે જેમ કહો ને એમ જ થશે હું એકવાર પણ પાછું વળીને નહીં ફરું તમે જાઓગારજો ગલી આપી આપણા રાજમાં માટે શોભે તૈયારી કરજો નગારા વગડાવો કુલુબી ના શોભે એવા તૈયારી તમારી પાછળ જ છું પાછું વળીને ના જોતા તમે તમારું વચન પાળજો હો હા હા એવા ત્યાં કયા જન્મના મારા પુણ્ય હશે કે આજે આ દિવસનો લાવો હું નઈ રહ્યો છું અરે જે જગદંબાને મારા રાજ દરબારમાં આવી રહ્યા છે

તમે તમારું વચન મામા હોમણિયાજી હવે વધુ નથી રોકાવું હો મારું મન ખોડલમાં માં લોભાયું માતાજી મને વધારે ના તલસાવો એ હાલો માતાજી હાલો મારું રાજ્ય પવિત્ર પાવન અને પૂર્ણશાળા બનશે એ હાલો માતાજી હાલોડ ની લગની લાગી મને કોઈ આવતા આ રાજાની સાથે હું એના નગરમાં માં જાઉં છું તો રાજા કેટલા ખુશ દેખાય છે એના હરસ કોઈ પાર નથી એક તો હંમેશા અમારા રાજના રફોપા કરે છે માં અને હવે તમારી સાયા મળી એટલે હવે તો

એક બેન રાખજો અમારી હોળી પ્રજા કાયમ કલ્યાણ કરજો લેજો કહેજો સેવક

પાછળ પાછળ આવતા હતા અને એના જાજર નો અવાજ કેમ બંધ થઈ ગયો માતાજી ક્યાંક રોકાય તો નહી ગયા હોય ને

માતાજી થાકી ગઈ આવે છે એટલે પોળો ખાવા માટે બેઠા છે કે માતાજી પોળો ખાઈ લીધો હોય ને તો હાલો હવે ઊભા થાવ ભાવેણા આખું નથી આ તો રાજપરાનું પાદર છે આ વનફકડો આ ધરો આ તમને હું એટલો બધો વાલો લાગે છે અહીંયાથી ઊભા થાવ હમણાં ભાવેણા આવી જશે એ હાલો માતાજી હાલો તમારા ઋણાદેવો હું મારા નિલંબાતમાં બંધાવીશ એ હાલો માતાજી હાલો હાલો માતાજી આ વનમગડા માં હવે મને રસ્તો નથી ભૂલતો ઊભા થાવ ને માતાજી મેં કેટલી રાડો પાડી તમને હું ક્યાં ક્યાં ગોતું માતાજી ઉભા થાવ ને

મને વેળાએ તમને વચન આપ્યું હતું કે હું રસ્તામાં ક્યાંય પાછું વાળીને જોઈશ નહીં હા માતાજી મને યાદ છે પણ આમ જોવો આ તો રાજપ્રણ ઉપાદન પણ અહીંથી ભાવણા દૂર નથી હો થોડાક આગળ હાલશો ને એટલે હમણાં ભાવણા આવી જશે નીલમबागમાં તમારા રૂડા દેવાલ બંધાવીશ હાલો માતાજી હાલો ના રાજજી હવે હું મારું દ્રિશો અહીંયા સ્થાપિત કરીશ અને હવે અહીંયાથી હું એક ડગલું પણ આગળ નહીં વધું મને આ રાજપ્રણ ઉપાદન અને આ ધરો બહુ વાલા લાગવા લાગ્યા છે એટલે એટલે આ રાજપ્રણનો વનગડો આ પાણીનો ધરો આ તમને બહુ વાલા લાગ્યા માતાજી

તમે જ્યાંથી મળ્યા છો ત્યારથી બસ તમારા મોઢે તમારી પ્રજાની ચિંતા છે ઓહેજ ને માતાજી અમારું રાજકુટુંબ કદાચ તમને હવા કળશીન લાપસી કરી શકે પણ અમારી 1800 ની પ્રજા એમાં કોઈ ઘર ગરીબ પણ હોય અને તમને હવા મુઠીની લાપસી માને ને તો માતાજી એનો સ્વીકાર કરીને એના કામ કરજો એના દુખ ભાંગજો હો માતાજી એટલું આ ભાવનાના રાજા આતાભાઈ ગોહિલ તમારી પાસે માંગે છે તો મારું પણ તમને વચન છે વચન હું વચન આપો છો માતાજી તો તમે પણ સાંભળી લો રાજન તમારી પ્રજા મને હવા મુઠી ની માનતા માનશે તો દોડીને હું એના ઉઘાડા પગે કામ કરું તો માનજો કે હું મામણિયા ચારણની દીકરી આઈ ખોડિયાર હામેનાના રાજા આતાભાઈ ગોહિલલા વચને બંધાણી હતી જય હો જય હો આઈ ખોડિયાર તમારો જય હો જય હો મામણિયા ચારણની દીકરી આઈ માં તમારો જય હો જય હો જય હો માતાજી જય હો વાઓ Buonanotte! No, no, no.